ત્રીજું માનસિક પૂજન, ભગવાનનું ચિંતન કર્યા કરો છો. કથા સાંભળો એટલે ચિંતન થાય. ભગવાનની શિવલિંગ અનેક પ્રકારે બની શકે છે. લોટની શિવલિંગ બની શકે, ગાયના છાણની બની શકે, ફૂલની બની શકે, ફળની બની શકે, ગોળની બની શકે, ભસ્મની બની શકે, અન્નની બની શકે, માખણની બની શકે, અનેક રીતે શિવલિંગો બની શકે. પણ એ શિવલિંગોમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિવલિંગ જો કોઈ હોય તો માટીની શિવલિંગ. માટીની શિવલિંગ બનાવો અને માટીની શિવલિંગની પૂજા કરીને તૈન તઈ વિસર્જન. પાર્થિવ શિવલિંગનો નિયમ છે, સાંજ પડે એ પહેલા તમારે પાર્થિવ શિવલિંગનું વિસર્જન કરીને તમારે નદીમાં નહીં, એ જ સમયે વિસર્જન. આસક્તિ જાગે જ નહીં. બાકી તમે પૂજા કરો એમાંય આસક્તિ જાગે. ઘરે આપણે જે રાખી હોય, જે સ્થાનમાં મૂર્તિ રાખી હોય એની પણ આસક્તિ જાગે. આ તો પૂજા કરી લો, આસક્તિ પણ. મહાદેવની પૂજા એટલે તો ત્રિગુણાતીત કરે છે. સૌથી મહાદેવની લિંગોમાં પાર્થિવ શિવલિંગ શ્રેષ્ઠ. માટીની શિવલિંગ બનાવવાની, એનું પૂજન કરવાનું, એનો અભિષેક કરવાનો, એની ઉપર અર્ચન કરવાનું ને શાંત થાય એ પહેલા એમાં વિસર્જન કરીને નદીમાં પ્રવાહિત. સાંજ પડે ને તમે પોતે પણ મુક્ત થઈ જાઓ, ત્રિગુણાતીત થઈ જાઓ. ઓલું રે તો કે હા, મેં આ મૂર્તિની પૂજા કરી, મૂર્તિ પ્રત્યે પણ આસક્તિ થાય. આસક્તિ તો ક્યાંક ને ક્યાંક મૂર્તિ પ્રત્યે પણ આસક્તિ થાય. એ આસક્તિ ક્યાંક મૂર્તિમાંથી આસક્ત થતા હતા પરબ્રહ્મ પરમાત્માને ભૂલી જાય ને એ મૂર્તિમાં આપણે ફસાઈ જાય. ફસાઈ જવાનો મતલબ છે એ પેલું સ્ટેપ છે, પણ છેલ્લે જેને તો સાવ મુક્ત થવું છે એ છેલ્લે માળા પણ તમને ક્યાંક ને ક્યાંક આસક્તિ જગાડે. એટલે તો માળા કરતા કરતા સ્થિતિ એવી બની જાય પછી અજબા જપ થવા માંડે. કોઈ એમને કહે કે તમે માળા રાખો, હજી અમે માળામાં જ છે, અમે પહેલા સ્ટેપમાં જ છે, એ છૂટી જશે પછી સોહમ હંસ થશે, એ અમે સ્વીકારીએ છીએ. પણ એવું થાય છે. એટલે ત્રિગુણાતીત થવા માટે પાર્થિવ શિવલિંગની પૂજા કરે, ત્રિગુણાતીત થઈ જાય છે. પાર્થિવ શિવલિંગ કેવી રીતે બનાવી? એના માટે કહ્યું પૃથ્વી ઉપર પૃથ્વી તત્વ સૌથી શ્રેષ્ઠ છે. અને એ પૃથ્વી તત્વ શ્રેષ્ઠ છે એટલે સૌથી પહેલા તમારે જવાનું નદીમાં, કૂવામાં કે તળાવમાં જઈને માટી લઈ આવવાની. તમે નદીમાં, કૂવામાં, તળાવમાં જઈને એની અંદરથી શુદ્ધ પવિત્ર માટી લઈ આવો. એ માટી લઈ આવીને સુગંધિત ચૂર્ણ પધરાવો, એમાં સુગંધિત ભસ્મ પધરાવો, એની અંદર દૂધ પધરાવો, એને મસળો અને પછી અંગુષ્ઠ માત્રની પાર્થિવ શિવલિંગ બનાવો. પછી એના ઉપર ડાંગરના અન્નથી નૈવેદ્ય ધરાવો, એના ઉપર અભિષેક કરો, એને અલગ અલગ ચોખાથી, અલગ અલગ પુષ્પોથી એનું અર્ચન કરો શિવ સહસ્ત્રથી. અને પછી કર્મ પૂરું થાય એટલે એનું વિસર્જન કરી નાખો. એક તો પૃથ્વી ઉપર પૃથ્વી તત્વની પૂજા થવી જોઈએ એટલે પાર્થિવ લિંગ શ્રેષ્ઠ. બીજું અનાસક્ત ભાવ, આસક્તિ જ ન જાગે, અનાસક્ત ભાવ ઊભો ઊભો થાય એટલે પાર્થિવ શિવલિંગ શ્રેષ્ઠ.
ત્રિગુણાતીત થઈ જાય, સત્વગુણ, રજોગુણ, તમોગુણ કાંઈ ન રહે. ત્રિગુણાતીત થવા માટે પાર્થિવ શિવલિંગ છે. સર્જન અને વિસર્જન આ સૃષ્ટિનો ક્રમ છે, એ આપણે સમજાઈ જાય. કોઈ ગુજરી જાય તો આપણે પછી એનું દુઃખ ન થાય કે રોજ આપણે આપણા ઈષ્ટને એનું સર્જન કરીએ પાર્થિવ શિવલિંગમાં, રોજ આપણે આપણા ઈષ્ટનું વિસર્જન કરીએ. એટલે સર્જન અને વિસર્જન તો ક્રમ છે, એટલે કોઈનું મૃત્યુ થાય તો દુઃખ ન થાય એવો ભાવ સર્જન વિસર્જન સમજાઈ જાય એટલે પાર્થિવ શિવલિંગ શ્રેષ્ઠ. અને પાર્થિવ શિવલિંગમાં જો બીજું કાંઈ તમારી પાસે ન હોય તો તમે ભગવાનની પૂજા કરવી હોય તો ભગવાનના 8 નામ છે. ઓમ હરાય નમઃ, ઓમ હરાય નમઃ, હરાય નમઃ કહેતા માટી લઈ આવવાની. કોઈ મંત્ર ન આવડતો ઓમ મહેશ્વરાય નમઃ, મહેશ્વરાય નમઃ, મહેશ્વરાય નમઃ એમ કરતા કરતા શિવલિંગ બનાવવાની. શિવલિંગ બની જાય પ્રતિષ્ઠા માટે કોઈ મંત્ર ન આવડતો ઓમ શંભવે નમઃ, શંભવે નમઃ, શંભવે ન બોલતા પ્રતિષ્ઠા કરી દેવાની. ભગવાનનું આવાહન માટે કોઈ મંત્ર ન આવડતો ઓમ શૂલપાણય નમઃ, શૂલપાણય નમઃ, શૂલપાણય નમઃ એનાથી આવાહન કરવાનું. અભિષેકમાં કોઈ મંત્ર ન આવડે, ભવાય ચ શર્વાય ચ એ પણ ન આવડે તો પિનાક દૃશે નમઃ, પિનાક દૃશે નમઃ એ મંત્રથી અભિષેક કરવાનો. ભગવાનને ભોગ લગાડો ત્યારે કોઈ ભોગ લગાડવા માટે કોઈ થાળ ન આવડતો હોય તો ભગવાનને ઓમ શિવાય નમઃ, શિવાય નમઃ એનાથી ભગવાનનો ભોગ લગાવી દો. ક્ષમા યાતના કાંઈ ન આવડતી તો ઓમ પશુપતયે નમઃથી ક્ષમા યાતના કરવાની. અને વિસર્જનમાં કોઈ મંત્ર ન આવડતો મહાદેવાય નમઃ બોલીને વિસર્જન કરી નાખવાનું. આ ભગવાનના 8 નામ છે. જો રવિવારના દિવસે મહાદેવજી ઉપર પંચગવ્યથી અભિષેક કર્યો હોય તો જન્મ જન્માંતરના પાપો બળી જાય છે. અને એ બીજું કઈ મંત્ર ન આવડતા હોય તો એક મંત્ર છે, એ મંત્ર બોલો એટલે એ મંત્ર બોલવાથી પૂજન થઈ જાય ને એ પૂજન છે એ 1650નું પૂજન ગણાઈ જાય છે. ભગવાનના નામ છે અને ભગવાનના નામમાં બીજું કંઈ ન આવડે તો ભગવાનના એવા નામ છે કે જે નામથી તમને ને મને બધાને આનંદ થાય છે. તમારી સામે સ્ક્રીનમાં આ શ્લોક બતાવવામાં આવે છે અને આ શ્લોક તમારા જીવનમાં બને તો નિત્ય માટે કંઠસ્થ કરી લેજો. શિવજીના મંદિરે ગયા અને પૂજા માટે કંઈ કોઈ સામગ્રી નથી, સામગ્રી નથી તો આ મંત્રને તમે 16 વખત બોલીને ભગવાન ઉપર 16 વખત જળ અર્પણ કરી દો એટલે શિવલિંગની 1650ની પૂજા થઈ ગઈ છે. એમાં ભગવાનનું એક નામ છે ભવ, એક બીજું નામ છે ભવનાશ, ત્રીજું નામ છે મહાદેવ, ચોથું નામ છે ઉગ્ર, ચોથું છે ઉગ્રનાશ, છઠ્ઠું નામ છે શર્વ અને સાતમું નામ છે શશિમૌલીને. આ 7 નામ વાળું મંત્ર છે ને આ મંત્ર જે પણ કોઈ બોલી જાય શિવ પૂજન થઈ ગયું એમ સમજી લેવાનું.
ભવાય ભવનાશાય મહાદેવાય ધીમહિ. ભવાય ભવનાશાય મહાદેવાય ધીમહિ.
આ રાગ દરબારી છે, તમને સમજણમાં ન આવે તો ગીત છે, હિન્દી ફિલ્મનું છે. આહા હા હા આહા. બહુ પ્રસિદ્ધ છે, બહુ જૂનું છે. તો તમે ખાલી એ ગીત સાથે આમાં જોડાઈ જાઓ એટલે આ શ્લોક પણ તમને કંઠસ્થ થઈ જશે, તમને ગાવો પણ ગમશે, તમને સાંભળવો પણ ગમશે.
ભવાય
ભવનાશાય
મહાદેવાય ધીમહિ. ભવાય ભવનાશાય મહાદેવાય ધીમહિ. ઉગ્રાય ઉગ્રનાશાય શર્વાય શશિમૌલિને. ઉગ્રાય ઉગ્રનાશાય.